અમદાવાદથી સમાચાર. અમદાવાદનો પાલડી વિસ્તાર કે જ્યાં પત્નીની હત્યા કરીને પતિ ફરાર થઈ ગયો છે. જાણકારી મળી છે તે મુજબ સોનલ નાયક નામની મહિલાની હત્યા કરી દેવામાં આવી છે. પતિએ છરીના ઘા મારીને પત્ની સોનલ નાયકની હત્યા કરી નાખી. હત્યા બાદ હત્યારો પતિ ફરાર થઈ ગયો છે. પાલડીમાં શાંતિવન પાસેની મેના ગુર્જરી સોસાયટીની આ ઘટના છે. પાલડીમાં સોનલ નાયક નામની મહિલાની હત્યા કરી નાખવામાં આવી. હત્યા કરનાર તેનો પતિ હોવાનું ખુલ્યું છે, જે ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે. અમદાવાદનો પાલડી વિસ્તાર કે જ્યાં પત્નીની હત્યા કરીને પતિ ફરાર થઈ ગયો છે. જાણકારી મળી છે તે મુજબ સોનલ નાયક નામની મહિલાની હત્યા કરી દેવામાં આવી છે. પતિએ છરીના ઘા મારીને પત્ની સોનલ નાયકની હત્યા કરી નાખી. હત્યા બાદ હત્યારો પતિ ફરાર થઈ ગયો છે. પાલડીમાં શાંતિવન પાસેની મેના ગુર્જરી સોસાયટીની આ ઘટના છે. પાલડીમાં સોનલ નાયક નામની મહિલાની હત્યા કરી નાખવામાં આવી. હત્યા કરનાર તેનો પતિ હોવાનું ખુલ્યું છે, જે ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે.